કીધું કે કમલેશભાઈ, આજે તમને મંદિરની અંદર જે આરતી કેવી રીતના થાય છે, કેવી રીતના અહીંયા આગળ ભગવાનને ભોગ ધરાવવામાં આવે છે, આજે મહારાજ સાથે જ આપણે ચર્ચા કરશું.
શણગાર આરતી.
મહારાજનું નામ શું કીધું?
હા, સંજયભાઈ સેવક.
તો એ પોતે બહુ સરસ મજાની સેવા આપી રહ્યા છે અને આજે બધાને સમજાવશે ને બધાને કે ધનુર્માસને ખીચડો કેમ ખવાય, પછી અહીંયા પ્રસાદી કેમ થાય, બધું તમને આખી ડિટેલ્સમાં બતાવશે.
સમજાવો સમજાવશે. ખીચડી છે, પ્રસાદીનું વિતરણ શું છે,
તો જય રણછોડ લખવાનું ખાલી ભૂલતા નહીં. મંદિરોમાં છે ને આરતી અહીંયા બોલીને થાય છે, સાચી વાત છે.
શણગાર આરતી,
શણગાર આરતી હોય કે કોઈ પણ આરતી હોય તો એ બોલીને કરવામાં આવે છે, લાઉડ સ્પીકર કે એવું જ
લાઉડ સ્પીકર કે એવું કશું નહીં.
ના ના ના, ભગવાનની સ્તુતિ ભક્તો પોતાના હૃદયપૂર્વક એમ પોતાનો ભાવ સ્તુતિ રૂપે વ્યક્ત કરે છે.
નહીં. હા હા, બિલકુલ બિલકુલ.
બાકી અમુક જગ્યાએ ઓડિયો વાગતો હોય, કેસેટ વાગતી હોય, કાં તો માઇકમાં આવતો.
કેસેટ વાગતી હોય.
જ્યારે આ આ નિત્યક્રમ અને તે ડાકોરના સારા એવા વેપારીઓ છે કે પોતાનો અમૂલ્ય સમય ઠાકોરજીને નિત્ય શણગાર આરતીમાં આવવાનું અને હૃદયપૂર્વક એ આરતી શણગારની નિત્ય ગાવાની ને પછી બોડાણાની સ્તુતિ.
સવારે હા મોઢે બાજુ અને રૂવાટા ઊભા થઈ જાય.
ડાકોર, હા હા, ડાકોર પધાર્યા, ડાકોર રણછોડરાયનું મહાત્મા આખું એ લોકો બતાવે છે અને એ તે પણ શ્રીયંત્રમાં ઉભા રહીને આ એક અદ્ભુત છે એમનો ભાવ.
તમે અંદર અહીં આવો ને રૂવાટા ઊભા થઈ જાય. પછી આ પ્રસાદ મહારાજ
આ આ આપણે ડાકોર રણછોડરાયજી મંદિર શું છે કે વૈષ્ણવ મંદિર છે, પુષ્ટિ સંપ્રદાય, પણ આપણી સેવા અપ્રશ્નની નહીં. બાકી ડાકોર રણછોડરાયજી મંદિરમાં કૃષ્ણ આધારિત સવારથી સાંજ સુધીમાં આઠ ભોગ થાય. આપ દર્શન કરી રહ્યા છો તે વિશેષ ભોગ છે શણગાર ભોગ, કે શણગાર ભોગમાં ભગવાનને પૂરી શાક, શીરો, અને આ સિઝનમાં બહુ જ વિશેષ એવું આ સુરણનું શાક હોય છે કે જે આ સિઝન પૂરતું જ બને છે.
હમ હમ તો પછી વેચાણમાં મળતું હોય છે, આનું વેચાણ થતું હોય છે
અને એની હે આ આ પૂજારીને પ્રસાદ રૂપિયા આવે ને વૈષ્ણવને આશીર્વાદ રૂપિયા આપે, નોછાવરમાં વેચાણ ના થાય, પ્રસાદ છે.
એટલે ટૂંકમાં પછી આ કદાચ જોઈતું હોય તો કેવી રીતના મળે?
અને પછી વૈષ્ણવોને આશીર્વાદમાં વિતરણ કરે નોછાવર. ડાકોર એક એવું મંદિર છે કે જ્યાં ત્રણસો ને પાસઠ દિવસ એવરીડે છપ્પન ભોગ ધરે.
છપ્પન એ ચોખ્ખા ઘીમાં,
ચોખ્ખા ઘીમાં ચાંદીના વાસણ, મંદિરમાં તેલ વપરાતું નથી.
તેલ જ નહીં વાપરે.
ના, મંદિરમાં અથાણું વપરાય તે પણ સરસિયામાં બને. જેમ આપણે ત્યાં બાર માસનું હોય એવી રીતે અહીંયા પણ બાર માસનું અથાણું બને એ સરસિયામાં. અને બધા ભોગ બહુ જ આપણે ઠાકોરજીનો પ્રસાદ છે, કોઈ મૂલ્યાંકન કરવું નથી, પણ બહુ ટેસ્ટી હોય, કારણ કે આ ચતુર્ભુજ સ્વરૂપ છે.
હા, અને આ વખતે હર્ષિલભાઈ આપણા માટે સ્પેશિયલ જે ધનુર્માસની,
હા, ધનુમાસની ખીચડી.
આ ધનુમાસની ખીચડીની વાત કરીએ તો બાર મહિનામાં બાર સૂર્ય હોય. અત્યારે ધનનો સૂર્ય કે સૂર્યની એક રાશિમાં એક માસ લાગે, ફરી આવતા બીજા બાર માસ લાગે. ધનના સૂર્યમાં ધાન ભગવાનને અને મકરના સૂર્યમાં દાન, એમાં ખીચડો ધરે. વૈષ્ણવ મંદિર છે એટલે વેરિએશન છે કે ભાઈ કાજુ, દ્રાક્ષ, કેસર, પિસ્તા નાખીને બનાવવામાં આવે છે. અનેક મંદિરોમાં એક માસ ધનુમાસનો ખીચડો ધરે કે ધનના સૂર્યમાં ધાન ધરાવીને ભગવાનનો પ્રસાદ લેવાથી દેહ શુદ્ધિ, આત્મશુદ્ધિ અને સૂર્યનું બળ પ્રાપ્ત થાય છે.
વાહ,
અને મકરનો સૂર્ય થાય ત્યારે પાંચ તત્વોનું દાન કરવાનું હોય છે કે જેમાં ડાકોર મંદિરમાં, આ બહુ ધ્યાનથી સાંભળજો, ડાકોર મંદિરમાં કૃષ્ણ ભગવાન પોતે પાંચ ગાયોનું દાન બ્રાહ્મણોને કરે.
ઓહો,
યસ, આ આ આ કૃષ્ણ ચરિત્રના આધારે.
એટલે આ જે કઈ ખીચડો તમે અને શાક મળી જશે ને
છે ને આખા વર્ષમાં આખા આખા વર્ષમાં એક જ દિવસ એવો મકર સંક્રાંતિ, જેમ વસંત પંચમી હોય કે અભિજીત મુહૂર્ત, કોઈના બી લગ્ન કરો તો કોઈ બાધ આવતો નથી. તો મકર સંક્રાંતિનો દિવસ આવે એમાં દાન કરવાથી દરેક વૈષ્ણવોને કહીએ, એમાં કરેલું દાન અનેક ઘણું પુણ્ય પ્રાપ્ત કરે છે. ગાય છે, બ્રાહ્મણ છે, ગરીબ છે.
તે દિવસે અવશ્ય દાન કરવું જોઈએ.
હા હા, એ પુણ્યકાલ પુણ્યકાલ આખા વર્ષમાં એક જ દિવસ આવે.
હા હા, આ તો પૂરું થઈ ગયું.
હા, આ પ્રસાદ વેચાઈ ગયો. આ પૂજારીઓના પરિવાર છે જે લોકોને પોતાની સેવા રૂપે આપવામાં આવે. ક્યારે કોઈ પ્રસાદનું મંદિરમાં વેચાણ નથી થતું, આશીર્વાદ રૂપે વૈષ્ણવને આપવામાં આવે.
હમ તો હવે જઈએ આપણે અંદર. આપણે તો અહીંયા છે ને ડાકોરમાં પણ હરિભક્તો મળી જાય અને જય રણછોડ.
આ બધા પૂજારીઓ છે, મંદિરના સેવકો છે.
અહીંયા આવો એટલે આમ વાઇબ્રેશન અલગ જ થાય હો ભાઈ. હા, તમે રોજ આવવાનું હોય અહીંયા. આજુબાજુના વેપારી પણ અહીંયા સવારે
નિત્ય એવું હોય કે એ લોકો દર્શન કરીને જ પોતાના વેપાર રોજગાર શરૂ કરે. આ તો રાજા ધીરાજ છે, એટલે એની જ રજા લઈને જ કાર્ય કરે એટલે સફળ થઈ જાય, કઈ અટકે જ નહીં.
કઈ અટકે જ નહીં.
જગતનો નાથ છે દ્વારકાધીશ, સ્વયં રણછોડરાય સ્વરૂપે બિરાજમાન છે.
હા, દક્ષિણા રૂપે જ્યારે કંઈ આવતું હોય ત્યારે આ બધી જ વસ્તુ મૂલ્યાંકન કરીને એક બાજુ રાખવામાં આવે અને એ પણ અહીંયા ભેટ સોગાદ જો અને ગણતરી કરવાની.
ભેટ સોગાદો બધી.
પહેલાં તો સંજયભાઈનું thank you અને તમારું thank you હર્ષિલભાઈ, કે અરે એમાં એવું છે કે આજે તો કહેવાય ને કે સાડા નવ વાગે આરતી થઈ.
Thank you હોય એમાં. હા, બાકી નવ વાગે હોય અને આજે સાડા નવે આરતી થઈ,
હા, અને હા સાડા નવ વાગે આરતી થઈ અને આરતીનો લાભ મળ્યો અને જે મજા આવી ભાઈ.
લાભ મળ્યો.
અને સંજયભાઈ શું ધનુર્માસની વાત કરી, પછી ઉત્તરાયણની વાત કરી કે આ બધું કરવું જોઈએ, એટલા માટે આવા વિડીયો બનાવે છે. હજુ બનાવતા રહીશું. તમે આ વિડીયો શેર અને ફોલો કરી નાખજો અને આવા વિડીયો જોવા માટે તમારે.